પ્રથમ ભગતિ સંતન કર સંગા, પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
રામાયણમાં સંત તુલસીદાસજી ભક્તિમાં બતાવે છે બીજી ભક્તિ શ્રવણ. મારા ભાઈ બહેનો, સાંભળવું, સાંભળવું નહીં, વાત તો બધાની આપણે સાંભળતા જ હોઈએ છીએ, પણ તમને ખબર છે ને, આપણે બધાની વાત સાંભળીએ ખરા, પણ આ કાને સાંભળીએ ને, બોલો ને. હા, કારણ કે આ લોકોની વાતો બહુ સાંભળવા જેવી હોતી જ નથી. ખાલી ગામની પંચાયત જ હોય છે. આણે આ કર્યું ને આણે આ કર્યું ને આનું આ થયું ને આણે આટલા પૈસા કર્યા ને આણે આટલા ભેગા કર્યા ને આણે આ કર્યું. સાહેબ, એટલે કહું છું, ગામની વાતો તો સાંભળજો, એટલે અહીંથી સાંભળવાની ને અહીંથી કાઢી દેવાની સાહેબ. પ્રથમ ભગતિ, પણ કથા, કથા શું છે? અહીંથી સાંભળવાની, પછી આગળ અહીંથી સાંભળવાની. કથા શું છે? અહીંથી સાંભળવાની, પછી આગળ અહીંથી સાંભળવાની, અહીંથી સાંભળવાની. કથા અહીંથી સાંભળવાની, અહીંથી સાંભળવાની અને અહીંયા ઉતારવાની. ક્યાં ઉતારવાની? અહીંયા ઉતારવાની. પધારજો, પધારજો. પ્રથમ ભગતિ સંતન કર સંગા, પ્રથમ ShivKatha બે કાને સાંભળો.
પ્રથમ ભગતિ સંતન કર સંગ,
પ્રચેતાઓએ 10,000 કાનથી કથા સાંભળી ભાગવતજીમાં. પ્રચેતાઓ બે કાન ઓછા પડ્યા, ભગવાનને પ્રસન્ન કર્યા પ્રચેતાઓએ, અને ભગવાને કીધું માગો, તમને શું આપું? ત્યારે પ્રચેતાઓએ કીધું મને 10,000 કાન આપો. શું કીધું? કથા ખબર છે? આ ભાગવતની કથા છે. ભાગવતની અંદર પ્રચેતાઓએ ભગવાન નારાયણની પાસે શું માગ્યું? અમારે કથા સાંભળવી છે, બે કાન ઓછા પડે છે, અમને 10,000 કાનનું દાન કરો. ત્યારે પ્રચેતાઓને ભગવાન નારાયણે 10,000 કાન શ્રવણ શક્તિઓ અર્પણ કરી સાહેબ.